ચાલો મિત્રો, તો આજ ઘોઘા જવાનું છે, Police station, Ghogha police station જવાનું છે, અરજી કરવા જવાનું છે. મોબાઈલ 21,000નો મોબાઈલ પડી ગયો છે, તો હજી જડ્યો નથી, એના માટે ફરિયાદ કરવા જઈએ છીએ ઘોઘા. તો અમે પહોંચી ગયા છીએ ઘોઘા. બસ થોડી વારમાં પોલીસ સ્ટેશન પણ પહોંચી જઈશું. અમારા ઉસ્માનભાઈનો મોબાઈલ Y39 પડી ગયો છે. કિંમત છે 21,000, રોકડી કિંમત 19,000 છે, હપ્તે 21,000એ પડશે. તો બિલ બોક્સને એવું લઈને જઈએ છીએ ફરિયાદ નોંધાવવા. જો બે દિવસ થયા છે મોબાઈલ લીધો એને, અને આ ચોથા દિવસે એનો મોબાઈલ કાલ સાંજે 9 વાગે પડી ગયો છે કોળિયાકમાં. તો બસ ઘોઘા પોગી ગયા છીએ પોલીસ સ્ટેશને, ત્યાં જઈને ફરિયાદ કરશું, થોડીક રિક્વેસ્ટ સાહેબને કરશું કે તમે બનતા લગી કોશિશ કરો, આ ભાઈનો મોબાઈલ મળી જાય. તો કોઈ પણને ખબર હોય, કોઈ પણને તો જાણ કરો. ભાઈ મજૂર માણસ છે અને મજૂર માણસ કઈ રીતે મોબાઈલ લે તમને તો ખબર જ છે બધાને, કઈ રીતે મોબાઈલ આવે છે. તો જો અમે ભોગવામાં આવ્યા છીએ, ઘોઘા પોગી ગયા છીએ અને તમે જોઈ શકો છો 11:20 થઈ છે. તો અમે ઘોઘા પોગવામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ઘોઘા બજારમાં પહોંચી ગયા છીએ. જૂના પોલીસ સ્ટેશને ગાડી ઊભી રાખશું. પેલું નવું પોલીસ સ્ટેશન આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ પોલીસ સ્ટેશન નવું, અમારે જવાનું છે જૂના પોલીસ સ્ટેશન. તો જૂના પોલીસ સ્ટેશન પણ પહોંચી ગયા છીએ અમે. ચાલો તો પહોંચી ગયા છીએ. ચાલો ચાલીને જઈએ છીએ નવા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ને અરજી આપવાની છે, એ માટે ધીમે ધીમે જઈએ છીએ હાલીને. તો તમે જોઈ શકો છો ઘોઘા પોલીસ સ્ટેશનની અંદર એન્ટ્રી થઈ ગઈ છે. બસ હવે વિડીયો બંધ થઈ જશે. બાય.